નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 22-7-2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1425થી લઈને 1533 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 180 મણ. જીરુનો ભાવ રૂપિયા 4800થી લઈને 5158 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2140 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1292 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1945 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1140થી લઈને 1187 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 418 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 450થી લઈને 554 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 276 મણ. તલના ભાવ રૂપિયા 2000થી લઈને 2442 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 3840 મણ. મગના ભાવ રૂપિયા 1300થી લઈને 1468 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 6 મણ. તો જુવારના ભાવ રૂપિયા 600થી લઈને 750 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 6 મણ. ધાણાના ભાવ રૂપિયા 1090થી લઈને 1342 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 299 મણ. તો ચણાના ભાવ રૂપિયા 1100થી લઈને 1170 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 22 મણ. મગફળીના ભાવ રૂપિયા 800થી લઈને 1195 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 328 મણ. સિંગદાણાના ભાવ રૂપિયા 1150થી લઈને 1420 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 32 મણ. અજમાના ભાવ રૂપિયા 1800થી લઈને 2300 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 2 મણ. તો ગવારના ભાવ રૂપિયા 900થી લઈને 1031 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 44 મણ.